હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરી પાછી આપણી સેવામાં પાંબર સર rypy લર્નિંગ હબમાં આપણું સ્વાગત છે. આજે ફરી પાછો વાત આજે આપણે કરવી છે દ-બોગ્લી તરંગ લંબાઈ અને ડેવિડસન અને ગર્મરનો પ્રયોગ. આ ટોપિકને આપણે આવરી લીધા હતા લાસ્ટ લેક્ચરની અંદર, તો આજે આપણે આની વાત કરશું. તો રેડી છો? ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ. ઓકે, ડેવિડસન અને ગર્મરનો પ્રયોગ વિદ્યાર્થી મિત્રો, હે ને? ડેવિડસન અને ગર્મરનો પ્રયોગ શું છે? તો કે ઈસવીસન ઓગણીસો ને સત્યાવીસ સુધીમાં દ બ્રોગલીની પરિકલ્પનાને, જે દ બ્રોગલીએ પરિકલ્પના આપી હતી ને, શું આપ્યું હતું કે વિકિરણનો દ્વૈત સ્વભાવ. દ બ્રોગલીની પરિકલ્પના ખ્યાલ છે? વિકિરણનો દ્વૈત સ્વભાવ એ કુદરતના કોઈ એક વ્યાપક નિયમોમાંનો જ ભાગ હોવો જોઈએ. જેમ વિકિરણ દ્વૈત સ્વભાવ ધરાવે છે એમ દ્રવ્ય પણ અમુક સંજોગોમાં કણ તરીકે તો અમુક સંજોગોમાં તરંગ તરીકે વર્તતો હોવો જોઈએ. આ દ બ્રોગલીની પરિકલ્પના છે. રેડી? પણ આ પરિકલ્પનાને વિદ્યાર્થી મિત્રો ઓગણીસો ને સત્યાવીસ સુધી પ્રાયોગિક અનુમોદન નહોતું મળ્યું. આ જ સમયગાળાની અંદર ડેવિડસન અને ગર્મર નામના બે વૈજ્ઞાનિકે, તમારી સ્ક્રીન પર જોઈ શકો છો, આ ડેવિડસન અને ગર્મર નામના બે વૈજ્ઞાનિકોએ અમેરિકાની બેલ ટેલિફોન લેબોરેટરીની અંદર નિકલ ધાતુના ટુકડા પર ટુકડા દ્વારા થતા ઇલેક્ટ્રોનના પ્રકીર્ણનને લગતા શ્રેણીબદ્ધ પ્રયોગો કર્યા અને પ્રયોગોને અંતે ઇલેક્ટ્રોન તરંગ કણ હોવા છતાં એ તરંગ સ્વરૂપ પણ ધરાવે છે એવું સાબિત કર્યું. અને એના પ્રયોગની રૂપરેખા પણ અહીંયા તમને દર્શાવી છે, હું સમજાવું છું. તો આ પોઈન્ટ જોઈ લો, ઈસવીસન ઓગણીસો ને સત્યાવીસ સુધી દ બ્રોગલીની પરિકલ્પનાને પ્રાયોગિક અનુમોદન મળ્યું નહોતું. આ જ સ્થિતિમાં ડેવિડસન અને ગર્મરે બેલ ટેલિફોન લેબોરેટરીમાં શૂન્ય અવકાશમાં રાખેલા ધાતુના નિકલ ધાતુના ટુકડા દ્વારા થતા ઇલેક્ટ્રોનના પ્રકીર્ણનના શ્રેણીબદ્ધ પ્રયોગો કર્યા. આ પ્રયોગનું સાધન તમારી પાસે છે. સૌ પ્રથમ એને શું કર્યું બેટા, આ ધ્યાન આપજો. સૌ પ્રથમ ડેવિડસન અને ગર્મરના પ્રયોગની એક રૂપરેખા છે. એને એક ફિલામેન્ટ, અહીંયા એક ટ્રંક બનાવેલો ફિલામેન્ટ છે જેની અંદર બેરિયમ ઓક્સાઇડનું આવરણ ચડાવેલું છે. આ ફિલામેન્ટને એલટી, એલટી એટલે લો ટેન્શન, એલટી વડે એને ઓછો પ્રવાહ પસાર કરીને લો ટેન્શન એટલે ઓછો સ્થિતિમાનનો તફાવત દ્વારા એમાંથી પ્રવાહ પસાર કરો એટલે ગરમ થાય એટલે ઉષ્માજનિત ઉત્સર્જનથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન મેળવ્યું એલટી દ્વારા. આ ઉત્સર્જિત ઇલેક્ટ્રોનને અહીંયા હાઈ ટેન્શન દ્વારા અહીંયા આપ્યું એચટી, હાઈ ટેન્શન, રેડી, ઊંચા પીડી દ્વારા પ્રબળ ક્ષેત્ર લગાડતા ઇલેક્ટ્રોન આ જોરદાર ગતિ કરે છે અને કાણાવાળા નળાકારમાંથી પસાર થઈ આ ઇલેક્ટ્રોન બીમ આ નિકલ ધાતુના ટુકડા પર આપાત થાય છે અને ટુકડા દ્વારા જુદી જુદી દિશામાં એ ઇલેક્ટ્રોનનું આમ પ્રકીર્ણન થાય છે. જો જુદી જુદી દિશામાં એનું પ્રકિર્ણન થાય. આ પ્રકિર્ણ પામતા ઇલેક્ટ્રોનને નોંધવા માટે વર્તુળાકાર સ્કેલ પર ફરી શકે એવું એક ડિટેક્ટર હોય છે. આ ડિટેક્ટરના આઉટપુટ સાથે એક ગેલ્વેનોમીટર પણ જોડેલું હોય છે વિદ્યાર્થી મિત્રો. રેડી? જેની મદદથી કેટલા અંશના ખૂણે કેટલા ઇલેક્ટ્રોન પ્રકિર્ણ પામે છે એની સંખ્યાનો નોંધ લેવા માટે આની સાથે ગેલ્વેનોમીટર જોડેલું હોય છે. તો આ વર્તુળાકાર સ્કેલ પર ફરી શકે એવું ડિટેક્ટર હોય છે, બરોબર? નિકલ ધાતુના ટુકડા દ્વારા પ્રકિર્ણ પામતા કણને નોંધવા માટે અથવા તો ડિટેક્ટ કરવા માટે વર્તુળાકાર સ્કેલ પર ફરી શકે એવું એક ડિટેક્ટર હોય છે, રાઈટ? તો ડિટેક્ટરના આઉટપુટ સાથે ગેલ્વેનોમીટર જોડેલું હોય છે, જેની મદદથી કેટલા અંશના ખૂણે કેટલા ઇલેક્ટ્રોન પ્રકિર્ણ પામે છે એની સંખ્યાનો અંદાજ મેળવી શકાય છે, રાઈટ? તો આ આખા પ્રયોગની આખું આખું આ શૂન્ય અવકાશ હોય છે. ઓકે, આખું શૂન્ય અવકાશ હોય છે. તો સૌપ્રથમ રેડી, ફિલામેન્ટને એલટી દ્વારા ગરમ કરીએ એટલે ઉષ્માજનિત ઉત્સર્જનથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય. આ આ ફિલામેન્ટ છે એના પર બેરિયમ ઓક્સાઇડનું આવરણ ચડાવેલું હોય છે, એને એલટી વડે ગરમ કરતા ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય. ઉત્સર્જિત ઇલેક્ટ્રોનને એચટી દ્વારા, બરોબર છે, પ્રબળ વિદ્યુત ક્ષેત્ર લગાડી પ્રવેગિત ગતિ કરી અને કાણાવાળા નળાકારમાંથી એની કિરણાવલીને પસાર કરી અને નિકલના ટુકડા પર આપાત કરવામાં આવે છે અને આ ટુકડા દ્વારા એનું જુદી જુદી દિશાની અંદર પ્રકિર્ણ પામે છે. પ્રકિર્ણ પામતા કણોને નોંધવા માટે વર્તુળાકાર સ્કેલ પર ફરી શકે એવું એક ડિટેક્ટર હોય છે અને ડિટેક્ટરના આઉટપુટ સાથે ગેલ્વેનોમીટર જોડેલું હોય છે, જેની મદદથી કેટલા અંશના ખૂણે કેટલા કણો પ્રકિર્ણ પામે છે એની સંખ્યાનો તમને ખ્યાલ આની મદદથી મળી શકે છે. તો આખી આ રીતના પ્રયોગો, આ પ્રયોગ કરતા કરતા અચાનક આમાં પ્રવાહી હવાનો બાટલો ફાટ્યો હતો વિદ્યાર્થી મિત્રો, અને આ નિકલ ધાતુના ટુકડાની સપાટી બગડી પણ ગઈ હતી. ફરી પાછું એને ઊંચા તાપમાને ગરમ કરી અને ફરી પાછો પ્રયોગ કરવામાં આવ્યો ત્યારે પરિણામો આના કરતાં કંઈક અલગ જોવા મળ્યા. કારણ શું છે? તો કે નિકલ ધાતુના ટુકડાને જ્યારે ઊંચા તાપમાને ગરમ કરો છો ને ત્યારે એના ગુણધર્મ બદલાઈ ગયા, સ્ફટિક જેવા ગુણધર્મ આના થઈ ગયા. એટલે જેમ સ્ફટિક દ્વારા ઇલેક્ટ્રોનનું પ્રકિર્ણ થાય છે, જેવા પ્રયોગો પરિણામો મળે છે એવા જ અહીંયા મળ્યા. એટલે આના ઉપરથી ડેવિડસન અને ગર્મરે કીધું કે ઇલેક્ટ્રોન કણ નહીં પણ તરંગ તરીકે વર્તે છે, અને તરંગ તરીકે વર્તે છે તો એની તરંગ લંબાઈ પણ એને સૂત્ર મેળવ્યું, રાઈટ? સાથે તમારે આને કહેવાય આપાત ઇલેક્ટ્રોન બીમ અને આ કહેવાય પ્રકિર્ણન બીમ. રેડી? એમની વચ્ચેનો ખૂણો એટલે આ થીટા, આને કહેવાય પ્રકિર્ણન કોણ. તો ડેવિડસન અને ગર્મરે જુદા જુદા પ્રકિર્ણન કોણે, બરોબર, કેટલા કણો પ્રકિર્ણ પામે છે એ સંખ્યા નોંધી અને પછી પ્રકિર્ણ કોણ વિરુદ્ધ એનો આલેખ પણ દોર્યો અને આલેખ ઉપરથી એને ખબર પડી કે કેટલા વોલ્ટેજે કેટલા કણો પ્રકિર્ણ પામે છે, રાઈટ? એના આ જુદા જુદા વોલ્ટેજ એના આલેખો પર દોર્યા, એ પણ આપણે જોશું બેટો. આ પ્રકિર્ણ કોણ કહેવાય, આ આપાત ઇલેક્ટ્રોન બીમ અને અહીંથી જે પ્રકિર્ણ પામે છે એને પ્રકિર્ણ બીમ કહેવાય. રેડી? જે અહીંયા આપ્યું છે ડિફ્રેક્ટેડ ઇલેક્ટ્રિક બીમ અને ઇલેક્ટ્રિક આપાત ઇલેક્ટ્રિક બીમ અને પ્રકિરણ બીમ વચ્ચેનો આ ખૂણો એટલે પ્રકિરણ કોણ. તો જુદા જુદા પ્રકિરણ કોણે નિશ્ચિત સમય માટે એને આ ડિટેક્ટર ગોઠવી દીધું. એ કોણે કેટલા પ્રકિરણ પામે છે એની સંખ્યા નોંધી અને પછી એને અલગ અલગ પ્રવેગક વોલ્ટેજ, આ પ્રવેગક વોલ્ટેજ છે, રેડી? જુદા જુદા પ્રવેગક વોલ્ટેજે એ વસ્તુ જોયું, આલેખો દોર્યા, એના ઉપરથી અનુમાન અનુમાન કર્યું અને આના જ પ્રયોગ ઉપરથી એને કીધું કે ઇલેક્ટ્રોન કણ નહીં પણ તરંગ તરીકે, ઇલેક્ટ્રોન કણ છે પણ એ તરંગ તરીકે પણ વર્તે છે. જો ઇલેક્ટ્રોન તરંગ તરીકે વર્તો હોય તો એને તરંગ લંબાઈ પણ હોય, તો એનું સૂત્ર પણ મેળવ્યું, રાઈટ? તરંગ લંબાઈ. તો ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો એ જ વસ્તુ અહીંયા છે, જોઈ લો શું છે. જી ઇલેક્ટ્રોન ગન, મેં તમને કીધું એમ આ ફિલામેન્ટ ઉપર બેરિયમ ઓક્સાઇડનું આવરણ ચડાવેલું હોય છે. ફિલામેન્ટને એલટી વડે ગરમ કરીએ એટલે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય. ઉત્સર્જિત ઇલેક્ટ્રોનને એચડી વડે યોગ્ય વિદ્યુત ક્ષેત્રની મદદથી જરૂરી વેગ એટલે પ્રવેગિત કરવામાં આવે. આ ઇલેક્ટ્રોનને કાણાવાળા નળાકારમાંથી પસાર થઈ સાંકડો કિરણ બીમ રચી નિકલના ટુકડા પર આપાત થાય છે અને તેનું પ્રકિરણ થાય છે. જુદી જુદી દિશામાં પ્રકિરણ પામતા ઇલેક્ટ્રોનને નોંધવા માટે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વર્તુળાકાર સ્કેલ પર ફરી શકે એવું ડિટેક્ટર રાખવામાં આવે છે. બધું જ સમજાવ્યું મેં તમને. ડિટેક્ટરનો આઉટપુટ પ્રવાહ ગેલ્વેનોમીટરમાંથી પસાર થાય છે, એ પણ મેં દોરી દીધું નહોતું, તો જેનું માપન જે જે દિશામાં પ્રકિરણ થયેલા ઇલેક્ટ્રોનની સંખ્યાનો ખ્યાલ આપે છે. તો આખું વર્ણન જે મેં તમને આકૃતિમાં સમજાવ્યું છે, જોઈ લો, એકવાર નજર કરી લો. ચાલો રેડી, જોઈ લો જે મેં તમને સમજાવ્યું. It's okay. કાર્ય પદ્ધતિ મેં કીધું જુદી જુદી દિશામાં પ્રકિરણ પામતા ઇલેક્ટ્રોનની સંખ્યા પ્રકિરણ કોણ પર આધાર રાખતી હોવી જોઈએ નહીં. આ સંખ્યા આપાત ઇલેક્ટ્રોનની ઉર્જા પર તો બહુ જ ઓછો આધાર રાખતી હોવી જોઈએ, કારણ કે સંખ્યા છે ઉર્જા ઉપર આધાર જ ના રાખે. રેડી ને? આ તીવ્રતા ઉપર આધાર રાખે. તો ડેવિડસન અને ગર્મરે આ વચ્ચે મેં તમને કીધું ને કે આ ટુકડો બગડ્યો હતો ને એ ઉપયોગ કર્યો હતો. ઓકે, પછી એના જુદા જુદા પ્રકિરણ કોણે તીવ્રતા અને પ્રવેગક વોલ્ટેજ માપી અને એના આલેખ દોર્યા. પ્રકિરણ કોણ એટલે શું મેં તમને એ રજૂ કર્યું છે. આપાત ઇલેક્ટ્રોન બીમ અને પ્રકિરણ બીમ વચ્ચેનો ખૂણો. It's okay. તેના અલગ અલગ તમને એ બતાવી દઉં છું આલેખ, જોઈ લો. જુદા જુદા પ્રવેગક વોલ્ટેજ ચાલીસ વોલ્ટ, ચુમ્માલીસ, અડતાલીસ, ચોપન, સાઠ, ચોસઠ ને અડસઠ. જુદા જુદા પ્રવેગક વોલ્ટેજે, રાઈટ, પ્રકિરણ કોણ વિરુદ્ધ બરોબર પ્રવેગક વોલ્ટેજનો આલેખ દોર્યો. આલેખ પરથી જોઈ શકીએ છીએ ચોપન વોલ્ટના પ્રવેગક વોલ્ટેજે પ્રકિરણ પામતા આ કણોની સંખ્યા સૌથી વધારે છે. ચોપન વોલ્ટના પ્રવેગક વોલ્ટેજ અને પચાસના પ્રકિરણ કોણે, એટલે તમને એ વોલ્ટેજ ચોપન વોલ્ટ છે. રેડી, મેક્સિમમ આ પ્રયોગો ઉપરથી જે ડિટેક્ટરની મદદથી નોંધ્યું એના ઉપરથી લીધા છે, આપણા ઘરના કોઈ મૂક્યા નથી. ખ્યાલ આવ્યો? આના ઉપરથી એને ઇલેક્ટ્રોન તરંગ છે અને એની તરંગ લંબાઈ પણ મેળવી. ચાલો જોઈએ આપણે. આ બધું એનું વર્ણન છે, આ લખવાની જરૂર નથી, પણ મેઇન મુદ્દો આ છે, જોઈ લો.
ચોપન વોલ્ટના પ્રવેગક વોલ્ટેજ, આકૃતિ ધ્યાનપૂર્વક જોઈ હતી ને, પચાસના પ્રકીર્ણ કોણે પ્રકીર્ણ પામતા ઇલેક્ટ્રોનની સંખ્યા સૌથી વધારે છે, રાઈટ? એટલે અહીંયા ઇલેક્ટ્રોન તરંગ તરીકે વર્તે છે એવું સ્વીકારી લીધું અને એના ઉપરથી જ એની તરંગ લંબાઈ મેળવી કે જો પ્રવેગક વોલ્ટેજ વી હોય, ડાયરેક્ટલી અહીંયા જો પ્રવેગક વોલ્ટેજ વી હોય અને ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર ઈ હોય તો ઉત્સર્જિત ઇલેક્ટ્રોનની ઉર્જા વન હાફ એમવી સ્ક્વેર બરાબર ઈવી છે. વન હાફ એમવી સ્ક્વેર બરાબર ઈવી. આના ઉપરથી તરંગ લંબાઈ મેળવવા માટે પેલા ટુ ને અહીંયા લઈ જાઓ, એટલે ટુ લઈ ગયા, પછી બંને બાજુ એમ વડે ગુણેલું છે. જો અહીંયા એમ વડે ગુણ્યું, અહીંયા એમ વડે ગુણ્યું છે, એમ સ્ક્વેર વી સ્ક્વેર બરાબર બરાબર ટુ એમ એ વી. વર્ગને આ બાજુ લઈ જાઓ, એમ વી બરાબર પી થાય, પાન બરાબરમાં એટલે આને પી દર્શાવે, આ બરાબર પી, બરાબર ને? ઓકે, ચાલો પી આવી ગયું. હવે તરંગ લંબાઈ તો મળી જ જાય ને. લેમડા બરાબર શું છે? H by પી. તો લેમડા બરાબર H by under root two M E V આવી ગયું ને. આ બીજા પેજ ઉપર આપેલું છે પણ અહીંયા આપ્યું. આની અંદર કિંમત મૂકી, એચ એટલે શું? છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ જૂલ ઇન્ટુ સેકન્ડ. એમ એટલે શું? બે તો ખબર છે, એમ એટલે ઇલેક્ટ્રોનનું દળ નાઇન પોઈન્ટ વન દસની માઇનસ એકત્રીસ કેજી. ઈ એટલે ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર one point six into ten raise to minus nineteen coulomb. V એટલે પ્રવેગક વોલ્ટેજ કેટલો? ચોપન વોલ્ટ. આ બધી જ વસ્તુ આમાં મૂકશો ને, સાદુરૂપ આપશો ને, એટલે ઇલેક્ટ્રોનની તરંગ લંબાઈ તમને મળશે. અહીંયા તરંગ લંબાઈ કેટલી મળે છે એ પ્રાયોગિક જેટલી જ મળે છે, ચેક કરી લેજો. છે એક પોઈન્ટ છાસઠ દસની માઇનસ દસ મીટર મળે છે. ખ્યાલ આવ્યો? રાઈટ? જે પ્રાયોગિક મૂલ્યના નજીક જ છે. એટલે અહીંયા આકસ્મિક રીતે સાબિત થાય છે કે ઇલેક્ટ્રોન એ તરંગ તરીકે પણ વર્તે છે, રાઈટ? કારણ કે એનું મૂલ્ય પ્રાયોગિક રીતે આટલું છે ને આમાં મૂક્યું તો એટલું જ મળ્યું. ખ્યાલ આવ્યો છે? તરંગ લંબાઈ એટલે શું? તો ફરી એકવાર તમને એ સૂત્ર લઈ લઈ દઉં, H upon under two M E V. જો આ જ વસ્તુ છે ને બેટા, આને આમાંય લખી શકો, H upon under two M K, કારણ કે કે બરાબર જ ઈવી. ઘણીવાર ઉર્જા કે લખી શકો અથવા એવું લખી શકો H upon under root two M E ઉર્જા. રેડી? તો આ બધા સૂત્રો એના છે, આ બહુ કામના છે જે ડબલ ઈ NEET માટે. ખ્યાલ આવે છે? રેડી? તો બધાને ખ્યાલ આવી ગયો હશે વિદ્યાર્થી મિત્રો. Okay, ready? આ સાથે આ સેક્શન અહીંયા પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે, નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધીને આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.